વડોદરા જિલ્લામાં આવેલા કરજણ તાલુકામાં સ્ત્રીઓ દ્વારા માં શીતળા માતાની પૂજા કરવામાં આવી. શ્રાવણ માસ સાતમ એટલે કે શીતળા માતાની તરીકે ઉજવવામાં આવે છે. પરિણીતા સ્ત્રીઓ શીતળા મા સાતમનું વ્રત કરે છે. આ વ્રત કરનાર પરિણીત સ્ત્રીઓ વહેલી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે. કરજણ જૂના બજાર ખાતે રામજી મંદિર પાસે ઓટલા પર વર્ષોથી અહીંયા બ્રાહ્મણ દ્વારા માટીની શીતળા માતાની પ્રતિમા બનાવી બ્રાહ્મણ દ્વારા શીતળા માતાની પરિણીત સ્ત્રીઓ વિધિ પૂજા અર્ચના કરવામાં આવે છે. શીતળા માતાજીને વેલો, ફૂલહાર, અબીલ ગુલાલ, નારિયેળ, દૂધ પણ પાણી ચડાવાય છે.
ગણેશાય નમઃ. શીતળા દેવી માત કી જય. નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ કી જય. આજ રોજ પવિત્ર શ્રાવણ માસ, આજે શુક્લ પક્ષની સાતમ, પ્રતિવરસ કરજણ તાલુકો તથા ગામ તથા શહેર તથા નગરના સ્ત્રીઓ તથા આજુબાજુથી પણ પ્રતિવરસ મા ભગવતી શીતળા દેવીની જે પૂજા અર્ચન કરવા માટે બહેનો પોતાના સૌભાગ્યનું, પોતાના ધંધા વેપાર રોજગારના જે કંઈક આયુષ્ય અને જે કંઈક મા ભગવતી શીતળા દેવી આજે શરીરના કોઈપણ રોગ, ટોક, શોક જે કંઈક દાગ પડેલા હોય તો મા ભગવતી એને પૂર્ણ કરે છે અને આપણા સર્વના મનોરથ પૂર્ણ કરવા માટે ગામની બધી સ્ત્રીઓ તથા સમસ્ત બ્રાહ્મણ પરિવાર સહિત સમસ્ત બ્રાહ્મણ ગણ બધા જ માતાજીની ભક્તિ, શક્તિ, આનંદ, આરતી, ધૂપ, દીપ, નૈવેદ્ય સહિત જે કંઈક મા ભગવતીની આરતી પૂજન કરે છે. શીતળા સાતમનો આ તહેવાર પ્રતિવર્ષ ઉજવીએ છીએ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.